નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં કરાચી શહેરમાં રવિવારે રાત્રે હળવા તીવ્રતાના 3 ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપને કારણે અત્યાર સુધી કોઈ મોટું નુકસાન કે જાનહાનિના અહેવાલ નથી. એક અધિકારીએ ભૂકંપની માહિતી આપવાની સાથે કહ્યું કે ભૂકંપને કારણે હજુ સુધી કોઈ મોટું નુકસાન કે જાનહાનિના અહેવાલ નથી. પહેલો ભૂકંપ રવિવારે રાત્રે 1:05 વાગ્યે કરાચીના ગદપ શહેર નજીક આવ્યો હતો, જેની તીવ્રતા 3.2 હતી. બીજો ભૂકંપ પણ મોડી રાત્રે આ જ વિસ્તારમાં અનુભવાયો હતો, જેની તીવ્રતા 3.6 નોંધાઈ હતી. ત્રીજો ભૂકંપ કરાચીના ગીચ વસ્તીવાળા કાયદાબાદ વિસ્તારમાં આવ્યો હતો, જેની તીવ્રતા 3.2 નોંધાઈ હતી. તો બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.